નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ ઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હવામાન વિભાગ દ્વારા કેરળમાં ચોમાસાના આગમનને લઈને મોટા સમાચાર તેમજ આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળશે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે પણ આગાહી મુજબ સૌરાષ્ટ્રમાં આપણે જે જિલ્લામાં વધુ શક્યતાઓ વ્યક્ત કરી હતી તે તમામ જિલ્લામાં જોરદાર વરસાદ જોવા મળ્યો. તો ખાસ કરીને કચ્છના ભાગો છે, જેમાં દરિયાકાંઠાના આપણે જે ભાગો જણાવ્યા તે ભાગોમાં પણ વરસાદ જોવા મળ્યો અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારોમાં શક્યતાઓ દર્શાવી હતી, તો તે પ્રમાણે ત્યાં પણ વરસાદ જોવા મળ્યો છે. ત્યારે ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે માહિતી જોઈએ તે પહેલા જે ભારતીય હવામાન વિભાગ દ્વારા કેરાલામાં ચોમાસા બેસવાને બાબતે મહત્વપૂર્ણ અપડેટ આપી છે અને તે અપડેટ જોવા જઈએ તો ખાસ કરીને સિત્તાવીસ મેના રોજ કેરળમાં ચોમાસાનું આગમન થાય તે પ્રકારની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો નિર્ધારિત સમય કરતાં વહેલું ચોમાસું કેરળમાં બેસે તે પ્રકારના સંકેતો હવામાન વિભાગે આપ્યા છે અને આપણે પણ અગાઉ અપડેટ આપી છે તે મુજબ અઠ્ઠાવીસ મેના રોજ કેરળમાં ચોમાસાનું આગમન થઈ શકે છે. તો તે પ્રમાણે હવામાન વિભાગે એક દિવસ એનાથી આગળ એટલે કે સિત્તાવીસ મેના રોજ ચોમાસું બેસે તે પ્રકારના સંકેતો આપ્યા છે. તો એક પ્રકારે સારા સમાચાર ગણી શકાય. નિર્ધારિત સમય કરતાં કેરળમાં ચોમાસું વહેલું બેસે, ત્યારબાદ ચોમાસાની ગતિ આગળ વધે અને ગુજરાતમાં પણ ચોમાસાનું વહેલું આગમન થાય તો ચોક્કસપણે આપણા માટે સારા સમાચાર ગણી શકાય. ત્યારે મિત્રો, ખાસ કરીને આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાં જે અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તેનો થોડો ભાગ છે તે ગુજરાતના જે સૌરાષ્ટ્રના કાંઠા સુધી લંબાઈ રહ્યો છે અને ખાસ કરીને જે રાજસ્થાનના ભાગો નજીક યુએસએ હતું તે હવે થોડું ઉપર ઉત્તર દિશામાં ગયું છે. તો આજે પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. કાલથી વરસાદની ગતિવિધિમાં ખૂબ જ મોટો ઘટાડો જોવા મળશે. આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ, સૌરાષ્ટ્રના ભાગોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ, અમરેલી જિલ્લાના અમુક ભાગો, રાજકોટ જિલ્લો છે, પોરબંદર, દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લાના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ વધુ રહેવાની શક્યતાઓ છે. છૂટો છવાયો હળવો મધ્યમથી ભારે વરસાદ આ જિલ્લાઓમાં જોવા મળશે. જોકે બધા જિલ્લાઓમાં ભારે નથી વરસાદની શક્યતાઓ, પરંતુ આ જિલ્લાના ઘણા ખરા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો સુરેન્દ્રનગરના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ આજે છૂટાછવાયા ભાગોમાં સારી જોવા મળી શકે છે. તો ભાવનગર, બોટાદ આજુબાજુના ભાગોમાં સામાન્ય વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ખૂબ સીમિત વિસ્તાર હોય એમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં તાપી, નર્મદા, ડાંગ, આહવા આજુબાજુ, સાપુતારા આજુબાજુના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. બાકીના ભાગો છે તેમાં સંભાવના ઓછી ગણી શકાય, પરંતુ તે પણ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં આજે જોખમ ઓછું દેખાઈ રહ્યું છે, પરંતુ પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ખાસ કરીને વાવ, થરાદ, બનાસકાંઠા આજુબાજુનો ભાગ, સાબરકાંઠા આજુબાજુનો ભાગ છે, એ ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે. મતલબ કે આજે પણ બોર્ડર કાંઠાના રાજસ્થાનના ભાગો છે તેને લાગુ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવનાઓ રહેશે. તો ખાસ કરીને કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં પણ જે દરિયાકાંઠાના ભાગો છે, ગઈકાલે જે શક્યતાઓ હતી તે વિસ્તારોમાં જ આજે પણ શક્યતાઓ છે, જેમાં ભુજ, અંજાર, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી આજુબાજુનો ભાગ છે અને જો થોડું આગળ વધે તો પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ રાપર, ભચાઉ આજુબાજુ પણ જોવા મળી શકે છે. બાકીના ભાગોમાં આજે જોખમ ઓછું દેખાઈ રહ્યું છે. તો આ પ્રકારની વરસાદની ગતિવિધિની આજે સંભાવના દેખાઈ રહી છે. એટલે સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના દરિયાપટ્ટીના ભાગો અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં આજે વધુ જોખમ દેખાઈ રહ્યું છે. આભાર.